રૂડો લાગે. હા, એક ભાઈના બા ગુજરી ગયા હતા, ત્યાં જઈને એક ભાઈ કે જય શ્રી કૃષ્ણ, તો ઓલા કે જય શ્રી કૃષ્ણ. તો ઘડીક ગંભીર થઈ ગયો અને બાના ફોટા સામું જોઈને, બાએ તો ગજબ કર્યો. હવે 80 વર્ષે ગુજરી ગયા એમાં શું ગજબ કર્યો? આ બા જાણી એને કેમ 25-50 હજારનો ધુંબો મારીને ગુજરી ગયા હોય એવી વાત કરતો હોય. પાનના ગલે ચાર પાંચ યુવાનો ઊભા હતા અને સરકારની વાતો ખોલીને બેઠા હતા. બોલો કે આ ફલાણું ખાતું રહ્યું એ ફલાણા મંત્રીને આપ્યું હોય તો ખાતું દીપી ઉઠે, ફલાણું ખાતું ફલાણા ભાઈને આપ્યું હોય તો એ ખાતું બહુ સારું લાગે, આ ખાતું ઓને આપવાના બદલે ઓને આપવું જોઈએ. એમાં પાનની દુકાનવાળાનો મગજ ગયો. એક ભાઈને કે ભાઈ, તારું ખાતું 1.5 વર્ષનું ચડી ગયું છે, તું ખાતું ચૂકવી દેશ, નહીંતર આ ખાતું મારે તારા બાપુજીને આપવું પડશે.